ડાયાબીટીસ એટલે શું? ડાયાબીટીસ એ એક દીર્ઘકાલીન રોગ છે, જ્યારે સ્વાદુપિંડ પૂરતું ઇન્સ્યુલિન ઉત્પન્ન કરતું નથી અથવા જ્યારે શરીર તેના દ્વારા ઉત્પાદિત ઇન્સ્યુલિનનો અસરકારક રીતે ઉપયોગ કરી શકતું નથી ત્યારે લોહીમાં સુગર, ગ્લુકોઝ નું પ્રમાણ વધી જાય છે. આ પરિસ્થિતિને ડાયાબીટીસ કહેવાય છે. લોહીમાં વધુ પડતું સુગરનું પ્રમાણ ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ ઉત્પન્ન કરી શકે છે. સમય જતાં ડાયાબીટીસ શરીરના ઘણા અંગોને ગંભીર રીતે નુકસાન કરે છે, ખાસ કરીને ચેતાતંતુ અને રક્તવાહિનીઓમાં તેની અસર વધુ જોવા મળે છે. ડાયાબીટીસના પ્રકાર. ડાયાબીટીસ ઘણા પ્રકાર હોય છે, પરંતુ સામાન્ય રીતે મોટાભાગના દર્દીઓમાં ડાયાબીટીસના બે પ્રકાર જોવા મળે છે. ડાયાબીટીસ પ્રકાર એક, ટાઈપ વન. આ પ્રકારમાં શરીરની રોગપ્રતિકારક શક્તિ અજાણ્યા કારણોસર સ્વાદુપિંડમાં ઇન્સ્યુલિન ઉત્પન્ન કરતા કોષો પર હુમલો કરે છે અને તેનો નાશ કરે છે, તેથી સ્વાદુપિંડ ઇન્સ્યુલિન ઉત્પન્ન કરી શકતું નથી. ડાયાબીટીસ ધરાવતા દસ ટકા લોકોમાં આ પ્રકાર જોવા મળે છે. તે સામાન્ય રીતે બાળકો અને યુવાન વયના લોકોમાં વધુ થાય છે, પરંતુ તે કોઈપણ ઉંમરે થઈ શકે છે. ડાયાબીટીસ પ્રકાર બે, ટાઈપ ટુ. આ પ્રકારમાં દર્દીનું શરીર પૂરતા પ્રમાણમાં ઇન્સ્યુલિન બનાવતું નથી અને અથવા શરીરના કોષો ઇન્સ્યુલિનનો પ્રતિકાર કરે છે, જેથી ઇન્સ્યુલિન તેનું કામ કરી શકતું નથી. આ ડાયાબીટીસનો સૌથી સામાન્ય પ્રકાર છે. તે મુખ્યત્વે પુખ્ત વયના લોકોને અસર કરે છે, પરંતુ બાળકોને પણ તે થઈ શકે છે. ડાયાબીટીસના લક્ષણો. સામાન્ય કરતાં વધુ તરસ લાગવી અને મોં સુકાવું. વારંવાર પેશાબ કરવા જવું પડે. વજનમાં ઘટાડો થવો. થાક અને નબળાઈ અનુભવાવી. ચીડિયાપણું અથવા મૂડમાં અન્ય ફેરફાર. દ્રષ્ટિમાં ઝાંખપ આવવી. ચાંદા અથવા શરીરમાં પડેલ ઘામાં રૂઝ આવવામાં સામાન્ય કરતાં વધારે સમય લાગવો.
પેઢા, ચામડી અથવા શરીરના અન્ય ભાગમાં ચેપ લાગવામાં વધારો થવો. હાથ પગમાં કળતર થવી અથવા સુન્ન થવા. ડાયાબીટીસનું જોખમ વધારતા પરિબળો. શરીરનું વધારે વજન અથવા મેદસ્વી હોવું એ મુખ્ય જોખમ છે. શરીરમાં ચરબીનું વિતરણ, મુખ્યત્વે પેટના ભાગમાં ચરબીનો સંગ્રહ થવો. ટાઈપ ટુ ડાયાબીટીસનું જોખમ ચાલીસ ઇંચથી વધુ કમરનો ઘેરાવો ધરાવતા પુરુષોમાં અને પાંત્રીસ ઇંચથી વધુ કમરનું માપ ધરાવતી સ્ત્રીઓમાં વધારે હોય છે. જો માતાપિતા અથવા ભાઈ-બહેનને ડાયાબીટીસ હોય તો વ્યક્તિમાં ડાયાબીટીસનું થવાનું જોખમ વધે છે. ઉચ્ચ ઘનતાવાળા લિપોપ્રોટીન કોલેસ્ટ્રોલ, કે જેને સારું કોલેસ્ટ્રોલ કહેવાય છે, તેનું નીચું સ્તર અને ટ્રાઇગ્લિસરાઇડ્સના ઊંચા સ્તરો ડાયાબીટીસનું જોખમ વધારે છે. ટાઈપ ટુ ડાયાબીટીસનું જોખમ વય સાથે વધે છે, ખાસ કરીને પાંત્રીસ વર્ષની ઉંમર પછી. ટાઈપ ટુ ડાયાબીટીસ થવાનું જોખમ એવા લોકોમાં વધારે છે કે જેમને સગર્ભાવસ્થા દરમિયાન ડાયાબીટીસ થયો હોય અને જેઓ ચાર કિલોગ્રામ કરતાં વધુ વજનવાળા બાળકને જન્મ આપે છે. પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ, કે જેમાં અનિયમિત માસિક અવધિ, વધુ વાળ વૃદ્ધિ અને સ્થૂળતા મેદસ્વીતા જેવા લક્ષણો જોવા મળે છે, આ દર્દીમાં ડાયાબીટીસનું જોખમ વધારે છે. અશ્વેત, હિસ્પેનિક, મૂળ અમેરિકન અને એશિયન લોકો અને પેસિફિક ટાપુવાસીઓ સહિત અમુક જાતિઓ અને વંશીયતાના લોકોમાં ટાઈપ ટુ ડાયાબીટીસ થવાની શક્યતા વધુ છે. ડાયાબીટીસની લાંબા ગાળે શરીર પર થતી આડઅસર. હાર્ટ એટેક અથવા સ્ટ્રોક. ચેતાતંતુને નુકસાન, ન્યુરોપથી. કિડનીને નુકસાન, ડાયાબિટીક નેફ્રોપથી. આંખને નુકસાન, ડાયાબિટીક રેટિનોપેથી. સાંભળવાની તકલીફ. ડિપ્રેશન, હતાશા. ચેતાતંતુના નુકસાન અથવા ઓછા લોહીના પ્રવાહને લીધે દર્દીના પગમાં ઈજાઓ અને ચેપ લાગવાની શક્યતા વધી જાય છે.
બેક્ટેરિયલ અને ફંગલ ચેપ સહિત ત્વચાની સમસ્યાઓમાં વધારો. મગજની જ્ઞાનાત્મક કાર્યક્ષમતામાં ઘટાડો, જેમ કે વિચારવું, યાદ રાખવું. સારવાર. દર્દીને કયા પ્રકારનો ડાયાબીટીસ છે તેના આધારે તેની સારવાર નક્કી કરવામાં આવે છે. સ્વસ્થ આહાર લેવો, સપ્રમાણ વજન જાળવવું અને નિયમિત શારીરિક કસરત કરવી એ પણ ડાયાબીટીસને નિયંત્રિત કરવામાં મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. સ્વસ્થ આહાર. આહારમાં વધુ ફળો, શાકભાજી, પ્રોટીન અને અનાજ લઈ શકો. ચરબીવાળો અને કાર્બોહાઈડ્રેટ્સવાળો ખોરાક તથા મીઠાઈઓ ખાવાનું ઘટાડો અથવા બંધ કરો. જો તમને ટાઈપ વન ડાયાબીટીસ હોય અથવા તમારી સારવારના ભાગરૂપે ઇન્સ્યુલિનનો ઉપયોગ કરતા હોવ તો તમારે યોગ્ય પ્રમાણમાં ગણતરી કરીને કાર્બોહાઈડ્રેટવાળો ખોરાક લેવો જોઈએ. શારીરિક પ્રવૃત્તિ કસરત. દરેક વ્યક્તિને નિયમિત શારીરિક પ્રવૃત્તિ કસરત કરવાની જરૂર હોય છે. શારીરિક પ્રવૃત્તિ સુગરને શરીરના કોષોમાં ખસેડીને લોહીમાં સુગરનું પ્રમાણ ઘટાડે છે. શારીરિક પ્રવૃત્તિ શરીરને ઇન્સ્યુલિન પ્રત્યે પણ વધુ સંવેદનશીલ બનાવે છે, તેથી શરીરને લોહીમાંથી કોષોમાં સુગરના પરિવહન માટે ઓછા ઇન્સ્યુલિનની જરૂર પડે છે. શારીરિક પ્રવૃત્તિને રોજિંદી દિનચર્યાનો ભાગ બનાવવું જરૂરી છે. ચાલવું, સ્વિમિંગ જેવી પ્રવૃત્તિઓ કરી શકો છો. અઠવાડિયાના મોટાભાગના દિવસોમાં ઓછામાં ઓછી ત્રીસ મિનિટ કે તેથી વધુ શારીરિક પ્રવૃત્તિ કસરત કરવા માટેનું લક્ષ્ય રાખવું જોઈએ. વધુ સમય સુધી બેસવાનું ટાળો. જો તમે ત્રીસ મિનિટથી વધુ સમયથી બેઠા હોવ તો જગ્યા પરથી ઉઠીને બેથી પાંચ મિનિટ માટે શારીરિક પ્રવૃત્તિ કસરત કરો. ટાઈપ વન ડાયાબીટીસની સારવારમાં સારવારમાં ઇન્સ્યુલિનના ઇન્જેક્શન અથવા ઇન્સ્યુલિન પંપનો ઉપયોગ, બ્લડ સુગરની વારંવાર તપાસ અને ખોરાકમાં લેવાતા કાર્બોહાઈડ્રેટની ગણતરીનો સમાવેશ થાય છે. કેટલાક દર્દીઓ માટે સ્વાદુપિંડ ટ્રાન્સપ્લાન્ટ અથવા આઇલેટ સેલ ટ્રાન્સપ્લાન્ટ પણ સારવારનો એક વિકલ્પ હોઈ શકે છે.
ટાઈપ ટુ ડાયાબીટીસની સારવારમાં મોટે ભાગે જીવનશૈલીમાં ફેરફાર, બ્લડ સુગરનું નિરીક્ષણ, લોહીમાં સુગર ઓછી કરવાની દવાઓ અથવા ઇન્સ્યુલિન અથવા બંનેનો સમાવેશ થાય છે. ડાયાબીટીસવાળા દર્દીઓએ લોહીમાં સુગરની તપાસ ક્યારે ક્યારે કરવી? દર્દીએ સારવાર પ્રમાણે, જો ઇન્સ્યુલિન લેતા હોય તો દિવસમાં ડોક્ટરના જણાવ્યા પ્રમાણે બ્લડ સુગરને તપાસી અને રેકોર્ડ કરવું જોઈએ. ટાઈપ ટુ ડાયાબીટીસ ધરાવતા લોકો કે જેઓ ઇન્સ્યુલિન લેતા નથી તેઓને સામાન્ય રીતે તેમના બ્લડ સુગર ઘણી ઓછી વખત તપાસવાની જરૂર પડે છે. દૈનિક બ્લડ સુગર મોનિટરિંગ ઉપરાંત, છેલ્લા બેથી ત્રણ મહિનાના સરેરાશ બ્લડ સુગરના સ્તરને માપવા માટે નિયમિત એચ બી એ વન સીની તપાસ કરાવી શકો. દૈનિક બ્લડ સુગર પરીક્ષણની તુલનામાં H B A one C પરીક્ષણ વધુ સારી રીતે બતાવે છે કે દર્દીની ડાયાબીટીસ સારવાર એકંદરે સારી રીતે કાર્ય કરી રહી છે કે નહીં. વધુ H B A one C સ્તર દર્દીની દવાઓ, ઇન્સ્યુલિન અથવા ખોરાકમાં ફેરફારની જરૂરિયાતનો સંકેત આપે છે.